જાણીતા Surat શહેરની ઓળખ હવે અળખામણી બની છે. છેલ્લા નવ મહિનાથી Surat માં જે દુષ્કર્મની ઘટનાઓ ઘટી છે તેનાથી સભ્ય સમાજનું માથું શરમથી ઝૂકી ગયું છે. સંત તરીકે પૂજાતી વ્યક્તિઓ હોય કે હોસ્પિટલના ડોક્ટર હોય કે પછી હોય સગો બાપ કે સમાજના તમામ સ્તરે અલગ અલગ રીતે દુષ્કર્મના બનાવો સામે આવ્યા છે. ત્યારે Surat કેમ બની રહ્યું છે Rape City અને આ માહોલ માટે કોના તરફ ચિંધાઈ રહી છે આંગળી, જોઈએ આ અહેવાલમાં.
ગત ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ Surat શહેરમાં આચરાયેલ બે દુષ્કર્મની ઘટના લોકોને હચમચાવી નાખ્યા. નવાગામ શ્રમ વિસ્તારમાં રહેતી પાંચ વર્ષીય માસૂમ બાળકી અન્ય બાળકો સાથે ઘર પાસે રમતી હતી. આ દરમિયાન પાડોશમાં રહેતો ઓગણીસ વર્ષીય નરાધમ રોશન ઉર્ફે કાલુએ તેને ચોકલેટ અને ઢીંગલીની લાલચ આપી અપહરણ કરી લઈ ગયો. પછી ડિંડોલી અંબિકા ટાઉનશીપની પાસે એક મંદિરની પાછળ નરાધમે બાળકી પર રેપ કર્યો અને ત્યાં જ બાળકીને તરફડતી તરછોડી દીધી અને પોતે ફરાર થઈ ગયો. જો કે આરોપી ગણતરીના કલાકમાં ઝડપાઈ ગયો અને આરોપીએ દુષ્કર્મનું સ્થળ બતાવતા અંતે અગિયાર કલાક બાદ બાળકી મળી હતી. જ્યારે બીજો બનાવ સામાજિક પાયો હચમચાવી નાખનારો છે. ડિંડોલી નવા ગામમાં જ પાંચ વર્ષની બાળકી રાત્રે પરિવાર સાથે સૂતી હતી, ત્યારે તેના સગા ભાઈએ જ બાળકીને ઉંચકી લઈ જઈ તેની સાથે દુષ્કર્મ કર્યું. બાળકી રડતી રડતી ઘરે આવી હતી. બાળકીની તબિયત લથડતા પરિવાર સારવાર માટે નવી સિવિલમાં લઈ ગયો, જ્યાં તેના પર દુષ્કર્મ થયો હોવાનો ખુલાસો થયો. ચાલુ વર્ષે Surat માં પાશવી દુષ્કર્મ આચરાયાની ચોર્યાસી ઘટના સામે આવી છે. સભ્ય સમાજનું માથું શરમથી ઝૂકી જાય તેવી બે વર્ષની બાળાઓથી લઈ સગીર બાળકીઓને હવસનો શિકાર બનાવવામાં આવી. સંત તરીકે પૂજાતી કોઈ વ્યક્તિ હોય કે હોસ્પિટલના ડોક્ટર, દોષી કે પછી સગો બાપ, સમાજના તમામ સ્તરે અલગ અલગ રીતે દુષ્કર્મના બનાવ સામે આવ્યા છે. Surat માં ચાલુ વર્ષે દુષ્કર્મના કુલ ચોર્યાસી બનાવ બન્યા. Surat માં છેલ્લા નવ મહિનામાં દર બોતેર કલાકમાં દુષ્કર્મનો એક બનાવ બને છે. છેલ્લા નવ મહિનામાં Surat ને હચમચાવી નાખનારા કેટલાક દુષ્કર્મના કેસમાંથી બાર કેસ પર નજર કરી તો પાંડેસરા વિસ્તારમાં અગિયાર જાન્યુઆરીએ એક શ્રમજીવી પરિવારની બાળકી સાથે દુષ્કર્મ કરાયો, જેમાં આરોપી પકડાઈ ગયો. ચોવીસ ફેબ્રુઆરી સચિન નહેર પાસે દસ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ બાદ હત્યા કરાઈ, જે શ્રમજીવી પરિવારની હતી. તો છ એપ્રિલના રોજ જીયાઉ બુડિયા રોડ પર દસ વર્ષની બાળકી પર દુષ્કર્મ કરી હત્યા નિપજાવવામાં આવી. આ બાળકી રાજસ્થાનના શ્રમજીવી પરિવારની હતી. તેર જૂનના રોજ રાંદેરમાં બાળકી સાથે દુષ્કર્મ આચરાયું હતું. તો એકવીસ જૂનના દિવસે ભટાર કેનાલ રોડ પર પાંચ વર્ષની બાળકીને ચોકલેટની લાલચ આપી દુષ્કર્મ ગુજારાયું.
પચીસ જૂનના રોજ Surat રેલવે સ્ટેશન પર પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કર્યું, જેમાં આરોપી શિક્ષિત અને આધેડ હતો, જ્યારે બાળકી શ્રમજીવી પરિવારની હતી. સાત જુલાઈના રોજ પાંડેસરામાં વડોદ વિસ્તારમાં અઢી વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરાયું. સાત ઓગસ્ટે પાંડેસરામાં એક બાળકીની હત્યા કરાઈ હતી, જે બાળકીની હજુ ઓળખ થઈ નથી. અઢાર સપ્ટેમ્બરે ઉધનામાં સંજયનગરના શ્રમજીવી વિસ્તારની બે વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરાયો. ઓગણત્રીસ સપ્ટેમ્બરે ડિંડોલીમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરાયું હતું અને ઓગણત્રીસ સપ્ટેમ્બરે નવાગામ ડિંડોલીમાં પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરાયું, જેમાં તેનો સગો ભાઈ જ આરોપી નીકળ્યો. બે હજાર બાર પહેલા પોસ્કોની કલમ ન હતી, તે પહેલા આઈપીસી હેઠળ આવા કેસ ચાલતા હતા. ટકાવારી પ્રમાણે કોઈ ફરક પડ્યો નથી. નાનું બાળક બૂમાબૂમ કે વિરોધ કરશે નહીં, એટલે એ Soft Target છે. એટલે બાળકો પર સેક્સ્યુઅલ ઓફેન્સ વધ્યા છે. લેબર વર્ગ વતનમાં પરિવાર છોડી કામની શોધમાં રખડતો હોય છે. આવા કિસ્સા પાછળ અપરિણિત કે પરિવારથી અલગ રહેવું એક મોટું કે મુખ્ય પરિબળ ભાગ ભજવે છે. Surat માં કામદાર વર્ગ મોટા પ્રમાણમાં રહેતો હોવાથી પણ આવી ઘટનાઓમાં વધારો થયો હોય તેમ નાગરિકોને લાગી રહ્યું છે.